બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આ ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી. આ ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક. આ ગ્રહે ટેકે મૂકે નહીં મનથી, અરિયા ગ્રહી ટેકે મૂકે નહીં મનથી, એહની ગતિ અતિ ન્યારી. આ એહની ગતિ અતિ ન્યારી પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક છે પણ ધારી રે. આ પતિવ્રતા પાડે પિયુ સાથે, અરિયા પતિવ્રતા પાડે પિયુ સાથે, વાત ન ગમે વ્યભિચારીની પણ ધારી, વાત ન ગમે વ્યભિચારીની પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક છે. આ અવર કાંઈ ઈચ્છે નહીં બીજું, પ્રેમ પ્રીત ઘણું પ્યારી. અરિયા અવર કાંઈ ઈચ્છે નહીં બીજું, અવર કાંઈ ઈચ્છે નહીં બીજું, પ્રેમ પ્રીત ઘણું પ્યારી પણ ધારી, ગોપેન્દ્રજીના સેવક. આ કહે સૌદાસ સતીભામા સુવનના, અરે હા કહે સૌદાસ સતીભામા સુવનના અંગીકૃત અધિકારી પણધારી, ગોપેન્દ્રજીના સેવક પણધારી, ગોપેન્દ્રજીના સેવક પણધારી રે, પણધારી રે, પણધારી રે, ગોપેન્દ્રજીના સેવક. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.